નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ રાહી જીકે એજ્યુકેશનમાં. આજના વિડીયોમાં આપણે જનરલ નોલેજના કેટલાક મહત્ત્વના પ્રશ્નો જોઈશું. બાવા પ્યારાની ગુફાઓ ક્યાં આવેલી છે? બાવા પ્યારાની ગુફાઓ કયા જિલ્લામાં આવેલી છે? જુનાગઢ જિલ્લામાં આવેલી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈશું. એફિલ ટાવર ક્યાં આવેલું છે? એફિલ ટાવર કયા દેશમાં આવેલું છે? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન બી, ફ્રાન્સ દેશમાં આવેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, વોલ્ગા નદી કયા દેશમાં આવેલી છે? Russia, Europe. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાપી નદી પર કઈ પરિયોજના આવેલી છે? તાપી નદી ઉપર ઉકાઈ પરિયોજના આવેલી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, અમરકંટકમાંથી કઈ નદી નીકળે છે? અમરકંટકમાંથી નર્મદા નદી નીકળે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, નર સરોવર ક્યાં આવેલું છે? નર સરોવર ભાલ પ્રદેશમાં આવેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ગુજરાત વિદ્યાપીઠ ક્યાં આવેલી છે? ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ જિલ્લામાં આવેલી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, બનાસકાંઠાનું વડું મથક કયું છે? બનાસકાંઠા જિલ્લાનું વડું મથક પાલનપુર છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, કચ્છ જિલ્લાનું વડું મથક કયું છે? કચ્છ જિલ્લાનું વડું મથક ભુજ થશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, દ્વારકા કઈ નદી કિનારે આવેલું છે? દ્વારકા નગરી તે કઈ નદી કિનારે આવેલી છે? ગોમતી નદી કિનારે આવેલી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ગુજરાતનો સૌથી મોટો મેળો ક્યાં ભરાય છે? તો ગુજરાતનો સૌથી મોટો મેળો રાજકોટ જિલ્લામાં ભરાય છે, થાનગઢ નજીક તરણેતરનો મેળો, જે ભાદરવા સુદ 3થી 6 સુધી ભરાય છે. વૌઠાનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? વૌઠાનો મેળો અમદાવાદ જિલ્લામાં ભરાય છે. કાર્તિકી પૂનમે આ દિવસે ત્યાં ગધેડાઓને લેવેચ કરવામાં આવે છે. તો આ હતા કેટલાક મહત્ત્વના પ્રશ્નો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વિડીયો સાથે. Thank you for watching. જય હિન્દ.